મુલાકાત કરી છે પૂરથી અસરગ્રસ્ત વિસ્તારના લોકો સાથે સંવાદ કર્યો અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ પણ તેમણે કર્યું બીજા દિવસે સીએમ ભૂપેન્દ્ર પટેલ કે વાવ તાલુકામાં મુલાકાત કરી ગેનીબેન ઠાકોર તબીબી સાથે હાજર રહ્યા હતા આ વિસ્તારોનું તેમણે નિરીક્ષણ કર્યું છે સુઈ ગામ સૈતનિક એવા વિસ્તારો છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે દર વખતે ચોમાસા પ્રકારની પરિસ્થિતિ થાય છે ઉત્તર ગુજરાતમાં થતી ખેતી કે જેને કારણે વધુ પાણી ભરાવાને કારણે આ ખેતીને ખૂબ નુકસાન થતું હોય છે ત્યારે તાત્કાલિક ધોરણે સરકાર સહાય કરે તેવી પણ માંગ કરવામાં આવી છે ચલો જી ચોક્કસની વાત કરવામાં આવે છે તો મનાસતા જિલ્લામાં

ગઈકાલે સુઈગામ ખાતે પણ ભૂપેન્દ્રભાઈ પટેલે મુલાકાત કરી હતી ત્યારબાદ થરાદના નાગલા ગામે પણ મુલાકાત કરી હતી અને આજે બીજા દિવસે વાવ તાલુકાના માડકા ગામે મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા અને ત્યારબાદ બનાસકાંઠા સાંસદ જીવનબેન ઠાકોર પણ સીએમ ખાતે પહોંચ્યા સીએમની સભા ખાતે પહોંચ્યા હતા અને ત્યાં

પાણી ગામની આજુબાજુ સુધી ત્યારે પરિસ્થિતિ ની જયારે નિર્માણ થતી હોય ત્યારે આ સરકાર પણ સ્થિતિ જોવા મળી રહી છે તે અનુસાર સતત પાણી ભરાવાને કારણે મુખ્યમંત્રી બે દિવસના પ્રવાસે છે અને ત્યાં અલગ અલગ જગ્યા પર ગામડાઓની તેઓ મુલાકાત પણ લઈ રહ્યા છે આ તસવીરો સીધી આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં સાંસદ ગેનીબેન ઠાકોરથી લઈને ધારાસભ્ય તમામ લોકો ત્યાં હાજર છે